અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાં કદાવર દીપડો પાંજરે પુરાયો. ગામની સીમમાં વારંવાર દીપડાની હાજરીમાં દેખાતા ગ્રામજનોની રજૂઆતના આધારે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ભરૂચના ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં વન્યજીવોની હાજરી નોંધાયા બાદ હવે અંકલેશ્વરના શહેરી વિસ્તાર નજીક પણ વન્યજીવો આવી ચડતા હોય છે, ત્યારે અંકલેશ્વર નજીકના ઉછાલી ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. દીપડો દેખાતા આ અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં દીપડો આજે સવારના સમયે આ બાદ કેદ થયો હતો. દીપડો પાંજરે પુરાયો હોવાની વાત ફેલાતા તેને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા. તો આ તરફ વન વિભાગના અધિકારીઓએ પણ આવી પહોંચી દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી ચાર દિવસ પૂર્વે પણ અંકલેશ્વરમાં જ ખરોડ ગામે દીપડો પાંજરે પુરાયો હતો, ત્યારે વન્યજીવોનું જંગલ વિસ્તાર છોડી શહેરી વિસ્તાર તરફ પ્રયાણ ચિંતાનું કારણ બન્યું છે. સંવાદદાતા વી સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.